मुरासा तालुकाना सरडोई ग्राम पंचायत महिला सरपंच उषाबा पुवाना पती जयदत्तसिंह पुवार द्वारा પંચાયતનો વહીવટ કરવામાં આવતો હોવાના આક્ષેપો સાથે સરડોએ ગ્રામજનોએ સરપંચ વિરુદ્ધ મોરચો માંડીને મહિલા સરપંચને પદથી દૂર કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી આવેદનપત્ર મુજબ મોડાસા તાલુકાના સરડોઈ ગામના વર્ષ ગાંવ મહિલા સીટ હોવાથી મહિલા સરપંચ તરીકે ઉષાબા પુવાને ગ્રામજનોએ સરપંચ પદ આપ્યું હતું ત્યારથી ગ્રામજનોના કહેવા મુજબ તે દિવસથી મહિલા સરપંચ અમદાવાદમાં રહીને અને ગેરહાજે રહીને પતિ જયદશી પુવાર ગ્રામ પંચાયતનો વહીવટ કરવાની સાથે આપ ખુદ મોદી સાહેબ વલણ ધરાવી શાસન કરતા હોવાના ગ્રામજનો આક્ષેપો કરી રહ્યા છે સાથે ગ્રામજનોએ જણાવ્યું કે મહિલા સરપંચના પતિ મિટિંગ બોલાવ્યા વગર વહીવટ કરવાના સાથે એક ગ્રામજન સાથે બીભત્સ ગાળો બોલી મારી નાખવાની ધમકીના ગ્રામજનો વિરુદ્ધ પ્રશ્નોના આક્ષેપ સાથે સરપંચ ઉષાબાને ગ્રામ પંચાયત ધારાની જોગવાઈઓ મુજબ સરપંચ પતિની દાદાગીરી સામે પગલાં લઈ મહિલા સરપંચની પથ્થર દૂર કરવાની માંગ કરાઈ હતી ત્યારે ગ્રામજનોએ કરેલ આક્ષેપોના મામલે સર્વે ગ્રામ પંચાયત મહિલા સરપંચ ઉષાબા પુવાર ગ્રામ પંચાયતોના સભ્યો અને ગ્રામજનોને સાથે રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને ચૂંટણીમાં હારેલા લોકોએ જ સભાને છૂટા પાડવાના આશયથી કરેલ આક્ષેપોને સરપંચ ઉષાબા અને સરપંચ પતિ જયદસિંહ પુવારે તમામ કરેલ આક્ષેપોને ફગાવીને ગ્રામ પંચાયતો વહીવટ પારદર્શક ચાલતા હોવાનું નિવેદન સાથે કામ કરવા દો કામ કરવા દો

ફરે છે દાદાગીરી કરવાની આ કોઈ કોમ હોય તો ના કરવાનું લાઈટ કરો તો નહીં થાય પોણી કરો તો નહીં થાય એ બધી દાદાગીરી કરીશું સાહેબ ભાઈ બંધો એવા જવાબ આપું છે એમ કે તમે આ ખોટું કરો છો અમારા દોસ્ત સારો છો તમને બધા જોઈ લેશું એવા સરો દાદાગીરી દાદિરી બતાવીશું સાહેબ કલેક્ટર માં શું રજૂઆત કરી છે કલેક્ટર માં એ રજૂઆત કરી સાહેબ કે અમારા આવેદન પત્ર કાપુ સર સરપંચ બેના આ જરૂરત નથી અમે જયારે બેઠા સીટ ઉપર ત્યારે જ અમે જોયો છે ત્યાર પછી અમારી ગામ સભામાં માં હાજર નથી અને અત્યાર સુધી એ જોયો નથી શકુંતલા બહારેન્દ્રસિંહ કુમાર જયદ્રસિંહ ના પત્ની સરપંચ છે એ કોઈ દિવસ હાજર રહેતા નથી જે દિવસે ચૂંટાઈના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમને જોયા હતા ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી એમને સરપંચની ખુરશી બી નથી જોઈ ખુટી દાદાગીગીરી કરવાની આવડાવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા અમને ધામધમકી આપો છે એમ કરીને રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી આ પહેલી વાર અમે આવ્યા એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો ગમે તે કરીને એમના સરપંચ પદેથી દૂર કરવા જોઈએ બસ અમારે એક જ માર્ગ સર નહીતર પોતે હાજર રહે પૈસા સિવાય કોઈ કામ થતું નથી કોઈ શાકવાળો આવે એના જોડેથી થી પાંચસો રૂપિયા લેવાના એના પાંચસો રૂપિયા તો કમાવાના હોય અને પાંચસો રૂપિયા શાકવાળા જોડે લેવાના હોય તો ના નાચા લેવી લેવાય ને બસ આજે મારી માંગ છે

શરમજનક બાબત છે એટલે થાકીને અમે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને બધી કોઈ કોપીઓ અમે એટેચ કરી છે આગળ જે અમારી માગણી શું છે અમારી માગણી મેઇન એમ છે કે સરપંચ પદેથી દૂર દૂર કરવું એને કારણ કે પોતે સરપંચની એમની વાઈફ તો હાજર રહેતા જ નથી

હવે અત્યારે આ જે બધું ચાલી રહ્યું છે જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે અને અત્યારે એવું નથી પંચાયત એનું કામ બધું જ જે બધું સેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે પણ આ એમનું એક બાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઉભો કરે છે બીજું કઈ જ કારણ છે નહીં આના માટે અને ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ એ પ્રમાણે કામ કરે જ છે એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે પણ આ એક લોકો એ બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે અને આપ અને અને અત્યારે બધા જ સમાજના સભ્યો બધા મારી સાથે છે અને હું એ જે ખુરશી પર બેઠી છું એ ખુરશી પર મારે મારા આ સમાજને પકડીને નથી બેસી રહેવાનું મારે મારા બધા સમાજને જોવો પડે છે એટલે મારે બધા સમાજનું ધ્યાન રાખવું પડે એટલે એક જ સમાજને વર્ગીને મારાથી બેસી ના રહેવાય આજે તમારા જે વિરોધમાં ગ્રામજનો આવ્યા હતા એમના તમારા ઉપર ગંભીર આક્ષેપો હતા તમે ખોટી રીતે દાદાગીરી કરો છો તમે બંદૂક બતાવો છો આ આક્ષેપો તમે કેવી સૌ પ્રથમ તો આ આપના આ મીડિયાના માધ્યમથી જે દર્શકો જોઈ રહ્યા છે એમને મારા જય માતાજી નમસ્કાર આપ સૌ જાણો છો એમ સરડોઈ ગામની ચૂંટણી આજથી સાડા ત્રણ વર્ષ પહેલા થયેલી આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે સરપંચ્રી એમની આખી બોડી ડેપ્યુટી સરપંચ શ્રી અમૃતભાઈ વણકર અહીંયા મારી સાથે છે સદસ્યો અહીંયા મારી સાથે છે અને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે છે પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત સાડા ત્રણ વર્ષ પહેલા એમણે જે ગામને ગેરમાર્ગે દોરી અને ચૂંટણી જીતવાનો પ્રયત્ન કર્યો હતો એ જ લોકો આજે આવી અને એમને આ પંચાયતની બોડી મારા ધર્મપત્ની જે સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે પણ એમને એવું છે કે આ કામ થાય સરપંચશ્રીનું નામ થાય કે સાથે મારું નામ થાય એનો વિરોધ છે દુખે છે પેટ અને પૂટે છે માથું ગામ જાણે છે અને ગામમાં હું તો મીડિયાને પણ વિનંતી કરું કરું છું છું મીડિયાના મિત્રોને વિનંતી કે આપ ત્યાં ત્યાં જઈ અને જુઓ કેટલા કામ ચાલી રહ્યા છે ફક્ત રાગ દ્વેષ કોઈ મોટું થઈ જશે નાનું થઈ જશે કોઈની લીટી નાની કરવા વગર તમે તમારી લીટી મોટી કરો મને આનંદ થશે મારા કરતા સારું કામ કરી શકતા હોય તો આવો સાથે પંચાયતમાં બેસીને આપણે કામ કરીએ પણ ના એમને કામ કરવા નથી

આ ગામના નાગરિકો આ રિવોલ્વર ના બતાવી તમને જ કેમ બતાવી મેં બતાવી જીવલ્વર મારા રક્ષણ માટે છે એટલે એવી ખોટી વાતો અને વાતો કરીને લોકોને અને આખા વિસ્તારને ગેરમાર્ગે તકલીફ એ છે કે જયદેદસિંહ કે એમના ધર્મ પ્રત્યે કે આ ગામના નાગરિકોનું સારું ન થાય એ મોટા ન થઈ જાય આ રાજકીય કિન્નાખોરી રાખી અને આજે આવેદનપત્ર આપ્યું છે રાજપૂત સમાજ એટલે એક જ સમાજને જીવવાનો અધિકાર છે ના રાજપૂત સમાજના ભાઈઓ પણ છે અન્ય સમાજના ભાઈઓ પણ છે દલિત સમાજ છે ધોળી સમાજ છે નાયક સમાજ છે દરજી સમાજ બધા સાથે છે આખું ગામ સાથે છે તમે પચીસ ત્રીસ માણસો આવી અને ખોટી રજૂઆતો કરો આ રજૂઆતો કરવાથી સચ્ચાઈ ક્યારે ડગવાની નથી અને આ જ રીતે વિકાસના કામો થશે ગામને પણ હું કહેવા માંગુ છું કે સરપંચ તમારી સેવા માટે છે અને આખી બોડી ડેપ્યુટી સરપંચ સાથે બધા સેવામાં છે તમારે ક્યાંય ગભરાવાની જરૂર નથી આવા લોકો સમાજ વચ્ચે વયમનસ્ય ઉભું કરવા માંગે છે વર્ગ વિગ્રહ કરવા માંગે છે એ આજે છતું થયું છે અને આવનાર સમયમાં પણ સૌરી ગામની સેવા માટે મારા ધર્મપત્ની હોય આખી બોડી છે અને આખો ગામ છે એ એ સેવા માટે તત્પર રહેશે ને એક ગામ બનાવવાની અમારી છે આવા આવા અખતરા કરવાથી કરવાથી કે નખરા થવાનું નથી હું ગામના નાગરિકોને એક આશ્વાસન આપવા માંગુ છું કે ગભરાવાની જરૂર નથી આવા માણસો ચૂંટણીમાં સામે જ હતા એ બધાને આપણે ભેગા થઈ ભરાયા છે આજ લોકોએ મને આશીર્વાદ આપ્યા છે અરે ધન બધી જીત્યા હતા આખી બોડી જીતી છે ડેપ્યુટી સરપંચ સાહેબ એક્ટિવ જઈને કામ કરે છે નરેગાના કામ હોય રોડ રસ્તાના કામ હોય લાઇટના કે સફાઈના આ તાલુકા પંચાયતમાં જોઈ લો કે બેસ મળેલો છે એ એના પછી પંચાયત ભવન હું આજે ગૌરવથી કહું કે આખા જિલ્લામાં જો મોડેલ ગ્રામ ભવન ગ્રામ સચિવાલય કે ગ્રામ પંચાયતનું ભવન બનેલું છે આપ મીડિયાના મિત્રો વિનંતી કરો આપ એ પણ જોઈ લો આમને ફક્ત ને ફક્ત ચૂંટણી ફરીથી યાદ આવી છે સાડા ત્રણ વર્ષ પહેલા જે હાર મળી હતી એ હાર ફરીથી આવી છે એ ઝેર પાછું હોકવા માટે આવ્યા છે એનાથી વિશેષ કંઈ જ નથી હું ફરી એકવાર ગામના જે જે મિત્રો આ લાગણીને માન આપીને મારી સાથે આવ્યા છે અને મારા ધર્મ પત્ની જે કામ કરી રહ્યા છે એમની વિરુદ્ધમાં રજૂઆત થઈ હતી એની સામે અવાજ ઉઠાવવા માટે આવ્યા છે આ તમામનો પણ આભાર માનું છું આપનો સૌનો આભાર માનું છું સરડો ગામનો વતની વર્ણકર અમૃદભાઈ કુબાભાઈ ડેપ્યુટી સરપંચ છું છેલ્લા સાડા ત્રણ વર્ષથી પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ બજાવું છું અત્યારે પંચાયતમાં સારામાં સારું કામ થાય છે આખા જિલ્લામાં પોચ પંચાયતો પાસ થઈ હતી એમાં સૌથી ઝડપમાં અમારી સરળ પંચાયતે કામ કર્યું અને પંચાયત આખી પૂર્ણ કરી દીધી અત્યાર સુધી કોઈ આખા જિલ્લામાં કોઈ પંચાયત નથી બની એવી મેં પંચાયત બનાવી દીધી બીજું કામ કે સરળમાં જે ગામ કામ આવે છે એ બધા સારી રીતે કામ લોકોના સંપર્કમાં રાખીને મેં કરીએ છીએ પણ ફક્ત અને ફક્ત વિઘ્ન સંતોષીઓ આ ખોટા બાના બતાવી અને આ ઝઘડો કર્યો છે અને આ આવેદનપત્ર આપ્યું છે ખરેખર આવેદનપત્ર ખોટું છે સર્વ પંચાયતમાં સારું સારું કામ થાય છે અને કોઈ ઝઘડો એવું કશું છે નહીં